કરી દઈએ. ખવડાવી છે. આમાં જરાક ઓછી છે, પણ વારાફરતી વેલ તમે માથું મારી સામે કરો.
હું ડૉક્ટર મુનીરા શુક્લા, ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ભરૂચ. આજે સત્તર સપ્ટેમ્બર માનનીય પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસથી બીજી ઓક્ટોબર સુધી, એટલે કે ટોટલ પંદર દિવસ સુધી સમગ્ર ભરૂચ જિલ્લામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન હેઠળ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજ રોજ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્પેશિયાલિસ્ટ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં માતા, બાળકો, સ્ત્રીઓ અને બધાને જ સેવાઓ આપવામાં આવી રહી છે ગાયનેકોલોજીસ્ટ દ્વારા અને પીડિયાટ્રિશિયન દ્વારા. સાથે સાથે blood pressure, diabetes, breast cancer screening, cervical cancer સ્ક્રીનિંગની પણ સેવાઓ આપવામાં આવી રહી છે. પીએમજે કાર્ડ અને આભા કાર્ડ કાઢવામાં આવી રહ્યા છે. સિકલ સેલ છે એના કાર્ડનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવી રહ્યું છે, સાથે સાથે એનું સ્ક્રીનિંગ પણ કરવામાં આવી રહ્યું છે. એનિમિયા મુક્ત ભારત અંતર્ગત હિમોગ્લોબિનની તપાસ પણ કરવામાં આવી રહી છે. આ પ્રકારની તમામ સેવાઓ છે એ લાભાર્થીને આપવામાં આવી રહી છે, જેથી મહિલા સ્વસ્થ બને અને એનો પોતાનો પરિવાર છે એને સશક્ત બનાવી શકે. આજની સત્તર સપ્ટેમ્બરમાં મેડિકલ કોલેજ ખાતે special camp, sub district hospital Jambusar ખાતે સ્પેશિયલ કેમ્પ, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આમોદ સીએચસી ખાતે સ્પેશિયલ કેમ્પ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે તેર સ્પેશિયલ કેમ્પ તેમજ તમામ યુપીએચસી એટલે કે અર્બન શહેરી આરોગ્ય કેન્દ્રો ખાતે પણ આઠ સ્પેશિયલ કેમ્પ, એમ ટોટલ એકત્રીસ સ્પેશિયલ કેમ્પનું છે આયોજન કરવામાં આવ્યું છે. પખવાડિયા દરમિયાન ટોટલ અડત્રીસો ને અડત્રીસો અડતાલીસ એટલે કે ત્રણ હજાર આઠસો અડતાલીસ જુદા જુદા સ્પેશિયલ કેમ્પ અને રેગ્યુલર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આ તમામ આપણા જે લાભાર્થીઓ છે, મહિલા લાભાર્થીઓ છે તેમજ એ સિવાયના પુરુષ લાભાર્થીઓને પણ આનો લાભ આપવામાં આવશે.
મારું નામ છે તાહેરા ઇરફાન મુલતાની. માત્ર શક્તિનું પેકેટ અમને મળે છે ફ્રીમાં, એનાથી અમને ઘણો ફાયદો થાય છે. સરકારનો ખૂબ ખૂબ આભાર.